હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં? તો સ્વાગત છે ફરી એકવાર નવા વિડીયોમાં. બધાને જય માતાજી. ને અત્યારે આપણે કામેથી આવી ડાયરેક્ટ વ્લોગ શરૂ કરી દીધો છે ને આવ્યા છીએ વાડીમાં, કારણ કે કામેથી ડાયરેક્ટ ઘરે આવીને પેલા વાડીમાં આંટો મારવાનો. અમારા કોમલબેન શાક બનાવે છે આખા રીંગણાનું. માખું તો જો ઉડકાર એટલે માખું છે, મસાલો બનાવે છે. જો કાજલબેન એ આવી ગયા દાડીએથી, કાજી જીતતે આવ્યા
આપણા વાડામાં
ત્યાં ગમેથી
મરસું નાખ, થોડુંક મરસું નાખ.
આજનું ટાણું છે. કેમ એલા?
એ કાલે અમૃતમાં માર્યું હતું તને એ કાંગુડો.
હું આજ ડુંગળી લેવા જા ઠીક.
ડુંગળી વાટવા. ના, મને નથી ખબર હોય, એમાં નાખવું હોય તો નાખ.
મરચું લઈ આવીને કાલ જા છે ને ભાવનગર. આવે છે ભાઈ, તો ભાવનગર કરાવે છે.
હે, મારે કાંઈ આવું ના. તો અત્યારે હું મરમાં જઈશ મરચા તોડવા. તો આ મરચાં તગારું કેમ મારો લઈ લીધું? હે, વાડીમાં જ નાખવા.
એટલે વાડી ને નાખવા પણ પાછા એમાં
ઠીક. હા, મેથી જો પાકી ગઈ કા? મસ્ત છે જો.
હું લે ક્યાં વાડી.
આમાંથી ક્યાં ખેંચી મેં? હમેથી ખેંચી ન્યા હતી બહુ આનથી મોટી એટલે. આ ધાણાને જો ફૂલ આવી ગયા છે, ધાણા લહણ ને બધું મસ્ત થઈ ગયું. લહણે સારું થઈ ગયું હવે. ચણા જો, ચણા આવવા મીણા. ઈ હારા થાય, છૂટા છૂટા છે ને એ ડુંગળીમાં છે ને.
તેથી ડોડા નો રહેવા દીધા, નકર ડોડા કેવા.
હાલ હાલ મરચા તોડવા. તો સરુબેન આવ્યા છે મરચા તોડવા. અત્યારે સમય ઓછો છે, મરચા તોડી લઈએ કારણ કે પાકી ગયા હતા. ત્યાં ક્યાંક મરચી હતી અને મરચા તોડીને પછી પાવાની છે ને, એટલે તોડી લઈ મરચા પહેલાં. ડુંગળી જો સારી થઈ ગઈ કા? ક્યાં સારી થઈ ગઈ? રેવા દે ને, થઈ જાય ભાઈ બધે. ડુંગળી જો સૂરજ દાંતમી ગયા છે. અત્યારે આયલા આયલા આવ્યા મરચા તોડવા. હા, આમાં જો શેણા બહુ આશા છે. આ વખતે ખાતર નાખ્યું ને એટલે હારા જાય. રાય જો કેવા છે? હા, નહીં સારા છે. તોડવા મણો, તોડવા મણો કહે. તો તમે કઈ બાજુથી તોડ્યા હતા?
આ એટલા તોડતી તોડતી
એટલા જ તે ખાલી.
મમ્મી, મેં તો ઓલી તો રાય લગી ઓલી મોટી.
તો આપણે ફેમિલી મરચા તોડવા મણી ગયા કા? ગળો જેખો આવી ગયું કા? થોડા કાસા હોય ને એ આ સુકાય ને એટલે પાકી જાય.
ભાઈ આવું ખાઈ ચાવડો ખાઈ
હા ને મરશું ના રે,
કેમ ભણજા
મસ્ત છે.
બંધ પાક તોડી લેવાનું છે મમ્મી? બંધ પાક
તો તોડી લેવા ફોન તોડવા.
કાલે ભાવનગર પછી ડબ્બો.
સારા છે કા? હજી આ એક પણ પી જાય ને. હા, ખાઈ જાય. તો અંધારું થઈ ગયું છે, ભાગ્ય ઘરે આવે કા સરું બેન? હવે તોડવાના જ ને કે આ હરખી રીજી આમ નાખો. કોમલબેન બનાવ્યું છે આખા રીંગણાનું શાક. પપ્પા જોવે છે ફિલ્મ મોબાઈલમાં. મસ્ત બનાવ્યો કોમું. હા,
વાહે ડેટકું બેઠું હોય ને ફાફડામાં છે.
હા, એ જે ખા તો ખબર પડે.
હું
પાપડ બાપડ
આખો પાસ્તા લઈ લે.
એક જ વાર લેવાનું આપણે, હવે બીજી વાર લેવાનું થતું નથી.
ભાઈ,
જુઓ,
ત્રણ રીંગણા કે તો ચાર રીંગણા
હા, આ કેમ હારો તોડી નાખ્યું?
પણ નથી.
આપણે શું જરૂર છે?
તો આઈ સરું ખાટલો હેરો છે આપી દે અમાન ભાઈને આમ આપી દે.
બાબા, મને નાનું અમથું રીંગણા આપી દે. ગોતવા ક્યાં જવું તારે હારું નાનું રીંગણું? હા, નાનું. છાશ પર પણ નાખજો મારા માં.
કોથમરી લે હું શું નાખું?
તો હું લઈને હું જઈ સાઉન્ડમાં.
જય સાઉન્ડમાં.
મને શું કામ નું આપી?
માં શરૂબેનના સાઉન્ડમાંનું વ્રત.
મને તો દે.
મારા જો સિંહારી કરે બાજુમાં.
તારા તો સાસ દે, એક વાટકો દે.
5 રીંગણા થઈ ગયા જો, એક નાનું અમથું.
ના હોય ને તો આજે
નાનું તો મારું હતું.
પણ એ સિંહ રહેવા જો નહીં પછી કરજો.
હવે હું હાલો ખાવા નથી બેહવું.
વર્ષા મારા ઉપવાસ આવે. સુરત મોકલાવા.
મસ્ત છે.
ફોન આવ્યો, પૂછતા ભૂલાઈ ગયું. હું તો લગ્નમાં આવવાનું છે.
લીંબુ આવડો.
તો જમી કરવી લીધું છે ને અત્યારે તો સિંહારી કરીએ છીએ, હવે થોડીક છે.
એમની.
જોઈને તો કેટલી મસ્ત લાગે.
એ ઉપડી ગઈ ને ત્યાં બધાને ગમે, નહીંતર કોઈ ન ગમે.
મોનાલિસા, મોનાલિસાની વાત કરે બધા ઇન્સ્ટાગ્રામમાં ઉપડી હમણાં એટલે.
એના ભાઈ, એની મમ્મી, બધાની આંખો એવી જ છે.
માજી.
હા,
બધું બેન ભાઈ ની એ હારી જ લાગે, નહીંતર ઉપડે.
આ માંડવી છે ને ખાવા અલગ રાખેલી હતી એટલે ખારી કરવાની બાકી હતી. અને ઓલી બધી બીજી તો આપણે વેચ્યા હતા પેલા. આ એમનો કોથળો ભરેલો હતો.
ઓલી ડોહી ખબર?
એ ધીમે ધીમે નાખો, તગરું ફોડી નાખશે આ પણ બે જોયેલા.
આય.
હું દેતા એક.
અમારા આ કોમલબેન ના ફ્રેન્ડ નું હોય અત્યારે.
મમ્મા, મારો જો ને હવે.
આવડે બહુ સડે કામ કરતા.
બેન પણ ખીજો.
માળા કેટલી ક્યાંથી આવી?
હા હે,
કોમલબેનની બેન પણ એમ કે ખેડાની બોક્સરમાં દેશે ભાઈ.
હા એ બધા વ્લોગ જોવે એટલે ખીજવે અમારા કોમલબેન ને.
એની પાસે ભૂરિયા લોકો જ બહુ લેતા હોય માળા, કેટલી લેતા હોય.
બપ્પા જાય છે વાડે નીરવા જો નીણ. તો હવે હતા આપવા જો સિંગ બિંગ હારી કરી નાખી અમારે. અને ઘડી બગડી તાપશું આપણે, પછી પાછા હુઈ જાહું. આ એટલી બધી કઈ ટાઈટ છે નહીં, પણ તાપીએ ઘડી, આદત પડી ગઈ રોજ તાપીએ ને એટલે. સારું તો ફેમિલી, આજનો વિડીયો આપણે અહીંયા લગી જ રાખીએ. મળીએ પછી કાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, જય માતાજી.